હાલો.
બસ આજે આખા દન વેલદો નો ઓળ જોડ્યું હોય પણ કશું જ નહીં. એક સીઓ પણ બસ એની માં ફાડવાની કે બસ બેસી જ રહેવું ને વાડામાં પોણી લઈને આપવું કે કશું એ નહીં. બસ મારે તો મારે જ ખાવાનું હોય એમ બસ એનું તો કશું પડી જ નથી. આજે તો કાપા કાઢી નાખવાની પડે હે જોઈ બસ કોમ ધંધો કશું જ નહીં. કોઈ જ રહેવાનું યા ખુશ રાખી દેશે. સિયા એ સિયા એ ઓછી વાળી આના મોબાઈલ હું કરે દેખી તને ચાલો આજે તું હું કર તું
હે? કશું બે ગયો.
હે તું તો હુઈ રહ્યો બેસી રહ્યો કે
તો બે હુઈ રહ્યો.
તે તું હું કરે હું એમ કે વેલો તો હું તને હું કામ કર્યું?
કશું ફોન વાપરતો.
આજે ફોન વાપરતો તો હું વેલો નો ઓળ દઈને જેલો વાડામાં તે વાડા પોણી લઈને આપવું કે આ કે તે કે એવું કશું જ નહીં કે હે તું વેલો ને જો ઓળ દઈને વાડામાં ગયો તો કમસે કમ પોણી લઈને તમારે કે નહીં અવાય એમ હું તને.
ફોન તાર લઈને જવું પડે. પોણી વોણી કશું નહીં. તારે ફોન કરવું હોય તો કર, નહીં તો તું એ બેહી રહે. બરોબર મારે
અરે તમે હું ખાના આવ્યો બેહી રહ્યો બધા હે જબ નહીં થાય પણ તને એમ કહું હું છું તને એમ કહું એમ કે મોબાઈલ કરે કરે છે
કશું થાય નથી મારે કશું થાય તારે કરવું હોય તો કર, નહીં કરે તો તું એ જોઈ લે.
એટલે તું કશું કામ નહીં કરે હે લંગોટી નાખે બરાબર હું પાછું
પછી ફોન કરું છું.
તારે કશું કામ નહીં કરવું તો કોઈ નહીં પણ ઘર બહુ જ નહીં થાય. તેરી જે ઢણકી ખાવા કદમ હવે હું જગ્યા રાખ.
એ હવે તો કાળુ કાકાને ઘેર જવું હે. કાળુ કાકા જો બોડી નહીં આવી. ઓ કાળુ કાકો તો મારા ઘેર નથી એમ લાગે, પેલે ઘેર હે, પેલે ઘેર જવું પડે. હો કાળુ કાકા, શું કરો?
આ દેખાય લાકડો ફાડું.
લો શિયો હે ફડાવો ને, હવે તમને ઉંમર થઈ રહી હવે તમારી.
હવે ભાઈ ઉંમર થી રહીએ તું જોણે હે પણ હવે સીઓ હે તો હવે મને જ ખબર હે કે સીઓ ચેવો હે. આવો બેહો ઘેર એ પછી પડે તમે.
પેલા ઘેર જોતો પણ તમે નહીં જોવા મળે એમ તો પછી.
હા એ પેલા ઘેર જરીક બોલા સાલે જેવું શું હતું અહીંયા પેલો હું લે.
એ પેલો શિયો હોય તો ચમ લાકડો આપણેથી પાડતો કશું કોમ?
લે સીઓ તો કશું એ કોમ કરતો નથી. આખો દન ફોન લી અને બસ એ ઓમ કોની મોડી ને હું હું એમ જ કરે.
તમારે એવું હતું તો મને મળવાનું હતું પેલું.
પણ હવે તમને મળીને શું કરું કો તમે અહીં લાકડો ફાડી આલવા આવો એવા હોતી.
ના ના, હું ઈલાજ કરતો શિયાનો.
તમે ડોક્ટર હો?
ડોક્ટર નથી પણ એમ કે હું થોડું ઘણું.
તારે મોઢામાં કશું શું હે કશું બોલાતું નથી કશું નહીં એસ અને ઓમ તો ઘણું જ પડે.
એ કાળુ કાકા, એ હે ની પ્રેમ રોગ કહેવાય.
હા હા એ પાછો પ્રેમ રોગ નવો આવ્યો એટલે આમ કોરોના કરતા ભારે
એ નવો આવ્યો હમણાં. હવે ટ્રેન્ડિંગમાં ચાલે એમ.
એવું ટ્રેન્ડિંગમાં એટલી
હા, એટલે તમારે હવે કશું નહીં.
હા.
બે ભગત હી.
હા.
તે તમારે એનો પહોંચ જવું પડે.
ભગત પોહણ?
હા.
તે જાણી દઈએ ભગત પોહણ. આજે જ દઈએ, હું તો આજ મરી ગયો કોમ કરી કે આ કેડો તૂટી ગઈ મારતો લો.
હા, તો તમે કોમ કરી આજે જવું હોય તો જઈએ, નવરું હું આજે એમ હું.
આ તો હું આજે નવરો છું તો આજે જઈએ આપણે એમ કેતો હું તો.
હા, તો જઈ આવીએ.
હે?
હા.
હા, તે પછી તાણી તમે ગાડી હે તમારે? માર તો ગાડી મળે નહીં.
હા, તે ગાડી લઈને જવું હોય તો ગાડી હે ને.
હા, તો ગાડી લઈને જઈએ તારે હું પેટ્રોલ ના પૈસા આલ દે કાં તો પેટ્રોલ પુરાઈ દે.
હા, તો પેટ્રોલ પુરાઈ દે.
હા, તો પછી થોડી વાર જઈએ તારે. હું લાકડો ફાડ નાખું ખાધું થી એટલે.
હા, દે. હા, પાડ નાખો.
હા કે?
હારું હેડો, હું શું તાણ.
હા, હું સિયાન ખાધી કે કાઢું એક અહીં પેલા ફતેહસિંહ નું સીવ્યું હે એની કાઢું.
હારું હેડો.
હારું હારું, તને આવજે. હા કે ભાઈ?
હારું હારું.
હારું હારું. એ સંપલ ભૂલી દે પાછું, સંપલ પહેરી દેજે.
ના, લઈ જવાય સંપલ તો.
હા.
હવે પેલા શિયાને લઈને જઈ આવીએ. હવે નવરું હું અમે એટલે ડોહાને શાંતિ પડે ને. કાલ કાકા આવી ગયો હું.
આવી નવરા હોવા એમ ને?
હવ, નવરા.
જી આવી.
લેડો જઈ આવીએ તાણ.
એટલે સિયા, એ સિયા, ભાઈ આવ ને.
કોણ વાવ તારે?
હેલો, થોડાક જવું છે આવીએ.
તો
હવે થોડાક જવાનું આજે આયા અહીં ભાઈ જોઈએ.
તો જવાનું
કોમે થોડુંક હેડ ને. હેડ ભાઈ જઈને આવજે. બીજું મેં તો કમ્પ્લીટ ને ભાઈ?
હવ, કમ્પ્લીટ.
ના તારે તો ભાઈ કોણ પા, કોણ પા?
પાણી બંધ જવાની.
અરે ભાઈ, તું તો ગાડી લઈને આવવા ક્યાં તો ને?
ગાડી આજે 3.5 લીધ જાય અને અમે નજીક ન હોય એટલે.
હા. હારું હારું, હવે હપ્તાવાળાનો કાટમાં ગાડીઓ લાવી છે.
આના તો કેટલી હલું દેખાય હલો.
આ દેખાય પેલું ઓમલેટ દેખાય એ.
હા એ.
હા હા.
હલો. હા, કાલ કાકો તો આવી ગયા. હા, હાલો ફોન.
મારે ક્યાં ફોન?
હા, તમારી.
હલો, હે કાળો પડો ભાઈ છે. હારું, એ હારું હારું, આવી ગયો. એમ શું કે ભાઈ, મારે પાડો આવ્યો હે એટલે હું જવાનો હું ઘેર, તમે ઓન લઈને જતા આવો, બરાબર?
હા, તેમ.
હા કે ઓન લેવાના સિવા કાકા હાથી નથી, બરાબર? મૂકી કીધું.
આજે ના નહીં.
તાની નાહી પડે, બે ચાર લગાવી દે, નાહી પડે લાગે. સેલાજી સાલે સાલે સાચા સેલાજી, સેલાજી.
બોલો ગુરુજી.
આ ગાડીમાં ઘુસાઈ જતા ધીરીને કહું.
હા ગુરુજી.
સેલાજી, એટલે બે તને મળવું છે સેલાજી?
બોલો ગુરુજી. ગુરુજી મળી.
આ નદી દેખાય છે, એકાદી પેશન્ટ આવશે સેલાજી.
હમ.
આ મારું ભગવાન, બરાબર સેલાજી?
હા ગુરુજી.
ગ્રાહક આવશે કે નહીં આવશે?
આવશે ગુરુજી.
આવશે ને?
હા.
હવે લેવાનું કશું લાયા છો?
હા, આપણે.
પલોઠી.
પલોઠી પર બેસી જાઓ.
હા.
હું અહીંયા બેસી જાઉં છું, બરાબર? આ ગુરુજી બેઠા, ચેલાજી બાજુમાં બેઠા. ચેલાજી.
બોલો ગુરુજી.
દુકાન ચાલે એવું લાગે છે એટલે?
હા, લાગે છે દુકાન ચાલુ.
દુકાન ચાલશે?
ગુરુજી.
ચેલાજી.
ઘરે આવે એવું લાગે છે.
વાહ ગુરુ ચેલાજી, તમે મારા કરતા ઉપર નીકળી ગયા એવું લાગે છે.
ના ગુરુજી, દેખાય છે.
દેખાય છે?
હા.
હા, બે દેખાય છે. હું એની વિધિ પતાવું છું.
હા.
તમે ત્યાં સુધીમાં પેડા બેડા લેતા આવો.
જી ગુરુજી.
બરાબર, જલ્દી આવજો.
હા.
હા, દુકાન મૂકીને જ આવું.
ચલો ગુરુજી, જાઓ.
હા હા, જય રામજી કી, સીતારામજી કી.
સીતારામ. મહારાજજી, મહારાજ.
ગ્રાહક આવે છે, દુકાન જમાવી દેવી પડે. બીજી વિધાન પાઠ બધું. આવી જા બચ્ચા, આવી જા બચ્ચા, આવી જા, બેસી જા, બેસી જા, તારો બધો પાર થઈ જાય, બેસી જા. તો લાગે છે મિત્ર, હા?
એવું છે ગુરુજી?
એવું જ છે. બોલ બચ્ચા, શું તકલીફ છે?
ગુરુજી, તો તમે હો યાર, અમને નહીં ગમ પડશે એટલે તમે કોણ આય?
એવું છે, ઠીક છે, ઠીક છે. દક્ષિણા બક્ષિણા મૂકો.
પછી કરીએ ને આપણે.
એવું છે?
હા.
ઠીક છે, ઠીક છે.
હમુરે નહીં યાર.
તો નહીં, છોકરો જગતો નહીં એવું લાગે છે, હા.
એમ જ છે ગુરુજી.
હા, ભૂલ છે ને, અગરબત્તી ના સળગી ને. અને શું તકલીફ છે?
બોલે.
હું કઈ બોલતો નહીં લાગે, હા, એકદમ સીધો લાગે.
સિન્સિયર હે.
સિન્સિયર છે, બોલતો જ નહીં. એ તો હમણાં ખબર પડશે કે એવું છે. શું છે પ્રોબ્લેમ, શું છે હમણાં છોકરાને?
હા, ફોન નહીં મિલતો નથી, ફોનમાં જ વાત કરશે.
ફોનમાં જ વાત વાત કરે ને.
હા.
અરે, ફોનનો ભૂત હમણાં જ ઉતારી દઉં છું, હા કે.
બસ ગુરુજી, બસ.
આઈ જા, ના ના, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા.
બસ બસ, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું આપણે.
આઈ જા, આઈ જા.
થઈ ગયું.
અને આ બાજુ લાવ, મને જોવા દે શું છે. આ બધા આગલા ભીમ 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 શિવ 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 ભીમ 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 શિવ શિવ ઠીક. હા, ડિંગ દમા ડમ. ફોનમાં વધારે જોવે છે?
હા, ફોનમાં બધા.
હા, બરાબર બરાબર. ફોનમાં ભાઈ તો કર કર કરે.
હા, ફોનમાં તો
હા, બરાબર બરાબર બરાબર. હા, એના પપ્પાનું કોમ બોમ નહીં પડતો?
ના, એનું ફોર્મ જ નહીં વાપરતું.
હા હા, બરાબર. અને હે ને, મને પેલો પ્રેમનો રોગ લાગ્યો છે.
એવું ગુરુજી?
હા, અને ચાર લેબુ કપ્પા પડશે.
ઓના ઓના ચાર લેબુ કાપા.
હા, આ ચાર લેબુ કપ્પા પડશે આના.
હા હા હા.
બરાબર, ઠીક થઈ જશે. અરે બેસ બેસ ને, આ થૂકમાં જ ઉતરી જવું જોઈએ બધું, થૂક કહેવાય આ. હાથ મેલો, હાથ મેલ નહીં, હાથ મેલ.
સીધે ભગત
આ કઈથી લાવ્યો છે? રાહ નાખી આપે છે. ચાલ બીજું.
No, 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 no.
હવે કમ્પ્લીટ છે ને? હવે ફોનમાં વાય તો કરીશ, ફોનમાં વાય તો કરીશ.
તો કોઈ નહીં.
હા, એમ કે છે ફોનમાં વાય તો કરીશ, ફોનમાં વાય તો કરીશ, ફોન વાય તો કરીશ, ફોન વાય તો લે.
હા હા.
કરીશ, બોલ, કરીશ હોય તો હવે.
ના ના, બસ બસ.
હા, નીકળી ગયો ભૂત ભાઈ, જોઈ લેવાનો, નીકળી ગયો. હા હા, જાઓ, કમ્પ્લીટ.
હા બાબુ.